નમસ્કાર મિત્રો મિત્રો દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારમાં તમારું સ્વાગત છે. બીજેપીના સત્તાવાર એક્સ એકાઉન્ટને લઈને કોંગ્રેસે સવાલ ઉઠાવ્યા છે. ગુજરાત કોંગ્રેસે મોટો ખુલાસો કર્યો છે કે ગુજરાત બીજેપીનું સત્તાવાર એક્સ એકાઉન્ટ આયર્લેન્ડથી ઓપરેટ થાય છે. એક્સના ટ્રાન્સપરન્સી ફીચરમાં આવેલા પુરાવા આપીને કોંગ્રેસે પ્રશ્ન ઉઠાવ્યો છે કે ગુજરાતના યુવાનો અને IT team ઉપર ભરોસો ન હોવાથી વિદેશથી ચલાવવું પડે છે. આત્મનિર્ભર ભારતનો દાવો કરતી બીજેપીએ આ મામલે સ્પષ્ટતા કરવી જોઈએ એવી માંગ કોંગ્રેસે વ્યક્ત કરી છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રોનિત રોયે સોશિયલ મીડિયામાંથી લીધો છે બ્રેક. ફેમસ ટીવી અને બોલિવૂડ અભિનેતા રોનિત રોયે સોશિયલ મીડિયામાંથી બ્રેક લેવાનો નિર્ણય લીધો છે. તેમણે ઇન્સ્ટાગ્રામ ઉપર લાંબી નોટ લખીને આ જાહેરાત કરી છે અને જણાવ્યું છે કે તેઓ પોતાના અને પરિવાર માટે આ પગલું ભરી રહ્યા છે. રોનિતે ફેન્સને મળેલા પ્રેમ અને આદર બદલ આભાર વ્યક્ત કર્યો છે અને આશા રાખી છે કે ચાહકો તેમને ભૂલશે નહીં. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભારતે સતત બીજી વખત વર્લ્ડ કપ જીત્યો. ઢાકામાં મહિલા કબડ્ડી વર્લ્ડ કપની ફાઇનલમાં ચાઇનીઝ તાઇપેઈને પાંત્રીસ અઠ્યાવીસથી હરાવીને ભારતીય મહિલા કબડ્ડી ટીમે ફરી એકવાર વિશ્વ ઉપર પ્રભુત્વ જમાવ્યું છે. આ ભારતનું સતત બીજું વર્લ્ડ કપ ટાઇટલ છે, જે મહિલા કબડ્ડીમાં દેશની વધતી જતી તાકાત અને શ્રેષ્ઠતાને સાબિત કરે છે. ભારતીય ટીમે સેમીફાઇનલમાં ઈરાનને તેત્રીસ એકવીસથી હરાવ્યું છે અને ફાઇનલમાં ચાઇનીઝ તાઇપેઈને હરાવીને ટાઇટલ પણ જીતી લીધું છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પાટણ એસઓજીએ નકલી ડોક્ટરને ઝડપી પાડ્યો. પાટણ એસઓજીએ અબલુવા ગામમાં નકલી ડોક્ટર પિન્ટુ સિંઘ પ્રભાતસિંહ જાદવને રંગે હાથે ઝડપી પાડ્યો છે. કાંકરેજના રાને ગામનો આ વ્યક્તિ કોઈપણ મેડિકલ ડિગ્રી વગર એલોપેથી દવા અને ઇન્જેક્શન આપીને લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા કરતો હતો. પોલીસે દરોડામાં દવાઓ, ઇન્જેક્શન અને સાધનો સહિત ચાર હજાર પાંચસો ને બ્યાસીનો મુદ્દામાલ જપ્ત કરીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો યુવકે લગ્નની લાલચ આપીને યુવતી પાસેથી બે પોઈન્ટ છ્યાસી લાખ રૂપિયા પડાવ્યા. અમદાવાદમાં કોલેજ વિદ્યાર્થિનીને ઇન્સ્ટાગ્રામ ઉપર મળેલા કરણ શાહે લગ્નની લાલચ આપીને ફસાવી, સાથે ફોટા પડાવીને બ્લેકમેલ કરીને ટુકડે ટુકડે બે પોઈન્ટ છ્યાસી લાખ રૂપિયા પડાવી લીધા. સોમનાથની મૂળ વતની અને નવરંગપુરા પીજીમાં રહેતી યુવતીએ ગુજરાત યુનિવર્સિટી પોલીસમાં કરણ શાહ, રહેઠાણ સુરત, વિરુદ્ધ છેતરપિંડી અને બ્લેકમેલિંગની ફરિયાદ નોંધાવી છે અને પોલીસે તપાસ શરૂ કરી છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કચ્છ સરહદે વધુ એક પાકિસ્તાની યુગલ ઝડપાયું છે. કચ્છના રાપર તાલુકાની આંતરરાષ્ટ્રીય સરહદેથી બીએસએફે વધુ એક પાકિસ્તાની યુગલને ઝડપી પાડ્યું છે. પાકિસ્તાનના મીઠી ગામના પોપટકુમાર ઉંમર વર્ષ ચોવીસ અને ગૌરીને પિલર નંબર દસ સોળ પાસેથી કુડા ગામ વિસ્તારમાંથી પકડી પાડ્યા છે. બંનેની સઘન પૂછપરછ ચાલુ છે અને આવતીકાલે બાલાસર પોલીસમાં ફરિયાદ નોંધાશે. ખડીર અને રાપરમાં અવારનવાર પાકિસ્તાનીઓ પકડાય છે. બે મહિનામાં પહેલાં પણ રતનપરમાંથી એક પ્રેમી યુગલ ઝડપાયું હતું. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બીએલઓની કામગીરી કરતા શિક્ષક દારૂ પીધેલી હાલતમાં ઝડપાયા. થરાદ પોલીસમાં દારૂબંધીના કાયદાનું ઉલ્લંઘન કરનાર સાત વ્યક્તિઓની ધરપકડ કરી છે, જેમાં લેડાવ પ્રાથમિક શાળાના શિક્ષક નટવર પરમાર પણ સામેલ છે. તરસંગના વતની અને બીએલઓ તરીકે ફરજ બજાવતા આ શિક્ષક સાંજે દારૂ પીધેલી હાલતમાં બાઇક ચલાવતા ઝડપાયા હતા. પોલીસે પ્રોહિબિશન એક્ટ છાસઠ એક બી મુજબ મોટર વ્હીકલ એક્ટની કલમો હેઠળ ગુનો નોંધીને તપાસ શરૂ કરી છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સુકમામાં પંદર નક્સલવાદીઓએ આત્મસમર્પણ કર્યું છે. સોમવારે છત્તીસગઢના સુકમામાં પંદર નક્સલવાદીઓએ સુરક્ષા દળો સમક્ષ આત્મસમર્પણ કર્યું છે. તેમાંથી નવા નવ નક્સલીઓ પર સરકારે ચાર પોઈન્ટ આઠ મિલિયનનું ઇનામ પણ રાખ્યું હતું. સુકમાના પોલીસ અધિક્ષક કિરણ ચૌહાણે જણાવ્યું છે કે નક્સલવાદીઓમાં પાંચ મહિલાઓ અને પીપલ્સ લિબરેશન ગેરિલા આર્મીના સભ્યોનો સમાવેશ થાય છે. તેમણે વરિષ્ઠ પોલીસ અને સેન્ટ્રલ રિઝર્વ પોલીસ ફોર્સ અધિકારીઓ સમક્ષ આત્મસમર્પણ કર્યું છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો જમાઈએ સસરાના ઘર ઉપર બોમ્બ ફેંક્યો. ઓડિશાના ભદ્રક જિલ્લામાં શ્રીધર નાયકે પોતાના સાસરિયા પર બદલો લેવાના ઈરાદે બોમ્બ ફેંકીને હુમલો કર્યો. પત્ની મામુની સાથે ઝઘડો થતાં તે પિયર જતી રહી હતી અને પંચાયતના છૂટાછેડાના નિર્ણયથી નારાજ શ્રીધરે આ ઘટનાને અંજામ આપ્યો. જોકે શ્રીધર ભાગી ગયો, પણ ગ્રામજનોએ તેના બે મિત્રોને પકડીને પોલીસને સોંપ્યા છે. બોમ્બ ધડાકાથી એસ્બેસ્ટોસની છતને નુકસાન થયું છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કારમો પરાજય, કોંગ્રેસે સાત નેતાઓને હાંકી કાઢ્યા. બિહાર ચૂંટણીમાં કારમી હાર બાદ કોંગ્રેસ પાર્ટીએ મહત્વપૂર્ણ કાર્યવાહી કરી છે. તેમણે સાત નેતાઓને છ વર્ષ માટે પાર્ટીમાંથી હાંકી કાઢ્યા છે. આ બધા નેતાઓએ પાર્ટી પર ટિકિટ ખરીદીનો આરોપ લગાવ્યો છે. પાર્ટીએ આદિત્ય પાસવાન, શકીલુર રહેમાન, રાજકુમાર શર્મા, રાજકુમાર રાજન, કુંદન ગુપ્તા, કંચના કુમારી અને રવિ ગોલ્ડનને હાંકી કાઢ્યા છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રાષ્ટ્ર વિરોધી પ્રવૃત્તિ સાથે સંકળાયેલા એકત્રીસ હજાર આઠસો ને ચોત્રીસ આરોપી તપાસ્યા છે. ગુજરાત પોલીસે સ્પેશિયલ ડ્રાઈવ હેઠળ સો કલાકમાં રાષ્ટ્ર વિરોધી તત્વોનું મોટું ચેકિંગ પૂર્ણ કર્યું છે. છેલ્લા ત્રીસ વર્ષના ડેટાબેઝની તપાસ કરીને રાજ્યભરના પોલીસ સ્ટેશનોએ ઘરે ઘરે જઈને કુલ એકત્રીસ હજાર આઠસો ને ચોત્રીસ આરોપીઓનું ચેકિંગ કર્યું છે. એટીએસની ટીમે મળેલી માહિતી પ્રમાણે અને દિલ્હી બોમ્બ બ્લાસ્ટની ઘટના બાદ ડીજીપી વિકાસ સહાયના આદેશથી આ તાત્કાલિક એક્શન પ્લાન અમલમાં મુકાયો હતો. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો શાળામાં વોલીબોલ રમતા રમતા વિદ્યાર્થી ઢળી પડ્યો. રાજકોટની એસએનકે સ્કૂલમાં ધોરણ બાર સાયન્સના અઢાર વર્ષીય વિદ્યાર્થી વોલીબોલ રમતા અચાનક ઢળી પડ્યા અને હાર્ટ એટેકથી મોત નીપજ્યું છે. રવિવારે સાંજે ઘટના બનતા તેને તાત્કાલિક ખાનગી હોસ્પિટલ લઈ જવાયો છે, જ્યાં ડોક્ટરે તેમને મૃત જાહેર કર્યો હતો. પરિવારે એકનો એક દીકરો હોવાથી ઘરે શોકનો માહોલ છવાઈ ગયો છે. નાની ઉંમરે હાર્ટ એટેકની આ ઘટનાથી ફરીથી ચિંતા વધી ગઈ છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સુરેન્દ્રનગરમાં ખાણ ખનીજ વિભાગનો સપાટો. સુરેન્દ્રનગરમાં ખાણ ખનીજ વિભાગે ગેરકાયદેસર ખનન ઉપર તબાહી મચાવી છે. વઢવાણ બસ સ્ટેશન પાસે એક અને લીંબડી હાઈવેના કટારિયા ચેકપોસ્ટ પર ત્રણ એમ કુલ ચાર ઓવરલોડ બ્લેક ટેપ ભરેલા ડમ્પરો ઝડપાયા હતા. સુરેન્દ્રનગર જિલ્લા ખાણ ખનીજ વિભાગની ટીમ દ્વારા કુલ રૂપિયા એક કરોડથી વધુનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. હાલ વિભાગ દ્વારા કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વડોદરામાં મહિલા જુગારધામ ઝડપાયું. વડોદરાના વારસિયા વિસ્તારની સિંધુ પાર્ક સોસાયટીમાં ચાલતા મહિલાઓના જુગારધામ ઉપર વારસિયા પોલીસે રાત્રે દરોડો પાડ્યો હતો. ગુપ્ત બાતમીના આધારે પહોંચેલી પોલીસે પંદર મહિલા ખેલૈયાઓને રંગે હાથે ઝડપી પાડી હતી. રોકડ રૂપિયા, મોબાઈલ સહિત કુલ એક લાખથી વધુનો મુદ્દામાલ જપ્ત કરાયો છે. પોલીસે પહોંચતા જ મહિલાઓમાં અફરાતફરી મચી ગઈ હતી અને જુગારધામ ચલાવતી મહિલા સહિત તમામ સામે કાયદેસર કાર્યવાહી શરૂ કરાઈ છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો જો અઢાર હજાર પગાર હોય તો વધીને ચુમ્માલીસ હજાર બસો ને એંસી થઈ શકે છે. ઇંતજાર લાંબો પણ થઈ શકે છે. આઠમા પગાર આયોગ પછી પગાર વધારો ફિટમેન્ટ ફેક્ટર પર આધારિત છે, જેની ખાતરી હજુ થઈ નથી. એમ્બિટ કેપિટલના અંદાજ મુજબ તે એક પોઈન્ટ ત્યાસીથી લઈને બે પોઈન્ટ છેતાલીસ વચ્ચે રહી શકે છે. ઉદાહરણ તરીકે અઢાર હજારનો બેઝિક પગાર એક પોઈન્ટ ત્યાસી પર એટલે કે બત્રીસ હજાર નવસો ને ચાલીસ અને બે પોઈન્ટ છેતાલીસ પર ચુમ્માલીસ હજાર બસો ને એંસી થઈ શકે છે. આ સાથે એચઆરએ, ટીએ, એનપીએસ અને સીજીએચએસ પણ વધશે. આયોગની ભલામણો બે હજાર છવ્વીસથી અમલમાં આવશે અને આઠમા પગાર પંચમાં ટીઓઆરમાં અહીં કોકડું ગૂંચવાઈ રહ્યું છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.